નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના મહીસાગરમાં ડેમમાંથી ત્યારે પાણી છોડવાને કારણે હાઇડ્રો પાવર પ્લાન્ટમાં પાંચ લોકો ડૂબી ગયા હતા. અકસ્માત સમયે અહીંયા પંદર લોકો કામ કરી રહ્યા હતા. અચાનક પાણી આવતા બધા કામદારો પ્લાન્ટમાંથી બહાર નીકળી ગયા હતા, પરંતુ પાંચ લોકો ડૂબી જવાથી મોત નીપજ્યા હતા. આ ઘટના લુણાવાડા તાલુકાના દોલતપુરા ગામમાં બની હતી. વધુ વાત કરવામાં આવે તો તાલોદ પુલ પાસે હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં કામ ચાલી રહ્યું હતું. આ દરમિયાન મહીસાગર નદીનું પાણી ઘૂસવાથી કામદારો ડૂબી ગયા હતા. મોરબી પુલ અકસ્માતમાં સામેલ જયસુખ પટેલની ત્યારે અંદાજિત પાવર પ્રોજેક્ટ કંપની અહીંયા પ્લાન્ટ છે. અકસ્માત સમયે હાઇડ્રો પ્લાન્ટ પાવર ત્યારે પ્લાન્ટમાં પંદર લોકો કામ કરી રહ્યા હતા, તેમાંથી પાંચ લોકો ડૂબી ગયા હતા. જોકે વહીવટી અને સ્થાનિક ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી ત્યારે મિત્રો બચાવ કામગીરી શરૂ કરી હતી. જિલ્લા પોલીસ વડા અને જિલ્લા કલેક્ટર પણ પાણી ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બચાવ કામગીરી નિરીક્ષણ કર્યું હતું. સ્થળ પર હાજર સાથીદાર મનીષ માસીએ જણાવ્યું હતું કે આ પ્લાન્ટમાં ત્યારે કૂવામાં મશીન રિપેરિંગ કામ ચાલી રહ્યું હતું અને જ્યારે કામ ત્યારે લોકો કામ કરી રહ્યા હતા ત્યારે પાણી પૂરજોશમાં આવતું હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.